નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે પુષ્કળ પ્રમાણમાં જીરાના વાવેતર થયા છે અને જીરામાં વધુમાં વધુ ઉત્પાદન લેવાની લાઈમાં ઘણા બધા ખેડૂત મિત્રો આડે ધડ મોટાભાગના ખર્ચા કરી નાખે છે, ઊંચા ઊંચા સ્પ્રે મારે છે અને પરિણામે એનો ઓવરઓલ ખેતીનો ખર્ચો વધે છે. ઉત્પાદન તો વધતું વધે પરંતુ ખર્ચો બહુ વધી જાય છે. ત્યારે આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના બજરંગપુરા ગામે ઊભા છીએ કે જે જીરાના વાવેતરનો ગઢ ગણાય. જ્યારે કોર જોવો તો જીરાના ખેતર એટલા બધા છે કે તમને જીરા સિવાય કોઈ પાક ન જોવા મળે. અને ત્યારે નીલકંઠ એગ્રી બાયોજીનના બિયારણ નિષ્ણાંત એવા દેવાંગભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે કે જેમનો પોતાનો જીરાનો પ્લોટ અત્યારે અહીંયા ઊભો છે. ખૂબ પદ્ધતિસરની માવજત અને ઓછા ખર્ચે પદ્ધતિસરની માવજત લઈને સારામાં સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય એના વિશે આજે દેવાંગભાઈ સાથે ચર્ચા કરવી છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. દેવાંગભાઈ, LILUDI DHARTI YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આ વખતે આપણે જે આ જીરું વાવ્યું છે અને આ જીરામાં પદ્ધતિસર પહેલેથી લઈને અત્યાર સુધી તમે શું શું ટ્રીટમેન્ટ કરી, વાવેતરમાં શું ધ્યાન રાખ્યું અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન ખેડૂત મિત્રો કઈ રીતે લઈ શકે એના વિશે ખેડૂત મિત્રોને માહિતી આપો.
સૌપ્રથમ આપણે આમાં ખેડ થઈ ગઈ સારી, પછી બિયારણનો દર વાવેતરમાં 5 કિલો પ્રતિ એકરે રાખ્યો છે.
બરાબર.
અને બિયારણની સાથે ખાતરમાં એનપીકે એ એક 50 કિલોની બેગ આવે એ 1 એકર, એની સાથે 3 કિલો સલ્ફર 1 એકરે અને 500 ગ્રામ સીવીડ, આટલું એને પાયામાં ખાતર તરીકે આપણે આપ્યું છે.
હમ હમ બરાબર. બરાબર. બરાબર.
અને બિયારણનો દર 5 કિલો રાખ્યો છે.
બરાબર.
અને પછી આને પ્રથમ પિયત આપીને તરત ઉપરથી નિંદામણ નાશક પેંડીનો આપણે સ્પ્રે આપી દીધો.
બરાબર.
પછી જ્યારે બીજું પિયત પાછળ ને પાછળ આપી દેવાનું હોય એટલે બીજા પિયતમાં લીલો સૂકો ન આવે એના માટે આપણે સ્ટાર પ્રોટેક્ટ વાવ્યું હતું, જેનું પ્રમાણ છે 1 એકરમાં 250 ગ્રામ.
હમ હમ બરાબર. બરાબર. બરાબર.
એટલે બે પિયત થઈ ગયા આમાં વ્યવસ્થિત.
હા.
પછી ઉગાવાનું ચાલુ થઈ ગયું એટલે આમાં ઉગાવો આપણે 9થી 12 દિવસે ઉગાવાનું આપણને સરસ આમ દેખાઈ ગયો કે ચાલો હવે આ જીરું સરસ ઉગી ગયું છે.
બરાબર. બરાબર.
બિયારણનો દર માપે હતો 5 કિલો ઓછું, કે બધાને એમ કે ઘાટું જેટલું નાખ્યું એટલું સારું, પણ જેટલું ઓછું હોય એટલું સારો ઉગાવો થાય.
બરાબર.
પછી ઉગી ગયું જીરું એટલે શરૂઆતની અવસ્થામાં એમ થયું કે હવે આમાં વધારે ડાળીઓ કેમ ફૂટે, હાઇટ વધારવાથી જીરું હોય ને તાંખા તાંખડા દેખાય, પણ જે ડાળીઓ ફોડવા માટે આપણે પ્રોસીડનો છંટકાવ કર્યો.
બરાબર. બરાબર.
પ્રોસીડ, સિજેન્ટાનું સિમ્બુસ અને સાફ પાવડર ફૂગ માટે એડવાન્સ જ ચાલ્યા કે ભાઈ આ જીરું ઉગી ગયું અને 15 દિવસનું થઈ ગયું આપણે, એટલે પહેલો સ્પ્રે આપણે લઈ લીધો.
હમ બરાબર. બરાબર. હમ હમ
અને બીજા દિવસે બીજું ને બીજો એ 15 દિવસે આના સ્પ્રે આપણે લઈ લીધો, પ્રોસીડ, સિમ્બુસ અને સાફનો બે સ્પ્રે થઈ ગયા અને જીરું થઈ ગયું 35થી 40 દિવસનું.
બરાબર. હમ હમ બરાબર. બરાબર.
પછી હવે જ્યારે 45 દિવસે જીરામાં આપણે પાણી મૂકી દેવાનું હોય, એટલે 45 દિવસે જ્યારે આપણે ત્રીજું પિયત આપવામાં આવ્યું.
હા.
વચ્ચે એક બીજી વાત કહી દઉં કે આ વખતે વરસાદ પણ આવ્યો હતો, આપણે જીરા ઉગી ગયા પછી વરસાદ પણ આવ્યો હતો, એટલે એ વરસાદના લીધે ઘણા બધા ખેડૂતોને લીલા સૂકાનો બહુ પ્રોબ્લેમ રહે.
હા. હા. હમ
પણ આ ફિલ્ડમાં તમે જોઈ લો, આપણે અગાઉથી આમાં ટ્રીટમેન્ટ બધી કરી છે, એટલે ક્યાંય લીલો સૂકો આપણને નામથી નથી દેખાતો.
બરાબર.
પછી જ્યારે આપણે આ ત્રીજું પિયત આપ્યું ત્યારે આમાં આપણે ઉપરથી એક પણ પ્રકારનું ફર્ટિલાઇઝર આપ્યું જ નથી ખાતર.
હમ બરાબર. ઉપરથી કંઈ નહીં.
ઉપરથી ફર્ટિલાઇઝરનું આપણે એક પણ વાર આમાં નાખ્યું નથી. આમાં આપણે જ્યારે ત્રીજું પિયત નાખવું હતું ત્યારે હ્યુમિક જે 98% વાળું બજારમાં મળે છે એ ગ્રેન્યુલ ફોર્મ જેવું, પછી એની સાથે એનપીકે જે ખાતર આવે છે કસ્ટોડિયમ એ, પછી સ્ટાર પ્રોટેક્ટ અને ઘરડાનું જીવન જ્યોત માઇકો રાજા, આ ચારેયનું મિશ્રણ કરીને આ સ્ટાર પ્રોટેક્ટ, પછી એનપીકે ખાતર 250 ગ્રામ અને જીવન જ્યોત 100 ગ્રામ, આ એક એકરે એક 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 એક, અને હ્યુમિક છે એ એકરે 5 કિલો, આનું મિશ્રણ કરીને આપણને એમ લાગતું હોય કે આ જથ્થો ઓછો પડે એકરમાં નાખવા, તો સાથે સાણિયું ખાતર નાખ્યું.
બરાબર. હા. હા. હમ બરાબર. હા. બરાબર. હમ બરાબર. હમ હમ હા. બરાબર. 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 હમ હમ હા.
સાણિયું ખાતર નાખીને મિશ્રણ કરીને ક્યારા પ્રમાણે માપ કરીને બધે ઉડાડીને આપણે ત્રીજું પિયત આપી દીધું. એક વરસાદના લીધે એક પિયત ઘટી ગયું, એટલે એ ત્રીજું પિયત આપણે આપી દીધું આમાં.
બરાબર. હમ હા.
અને એ પિયત આપી દીધા પછી પણ આમાં એક પણ પ્રકારે અત્યારે બધાને કાળિયા બાફલાના આ તે બધા પ્રશ્ન છે, પણ આમાં આપણે એક પણ પ્રકારનું ક્યાંય છોડ ડેમેજ થયો એવું દેખાતું નથી, ના સુકાણો નથી, એક પણ પ્રકારનું આપણે આમાં કંઈ દેખાતું નથી.
બરાબર. એકે છોડ ઉતરો નથી, સુકાણો નથી. બરાબર.
પછી જે પિયત 45 દિવસે પતી ગયું, પછી હવે જીરામાં સાચી હવે જ ખ્યાલ રાખવાનો છે, જીરું 60થી 75 દિવસનું થાય ત્યારે એમાં ખાસ માવજત કરવાની હોય છે.
હા. હમ બરાબર.
ત્યારે આપણે કોર્ટેવાનું ગેલેલિયો 16 ml પ્રતિ પંપ અને સ્ટેપઅપ 25 ml અને એની સાથે નાખ્યું હતું કોઈ ગળો કે થ્રીપ્સ ન આવે એની માટે 40-40% ઇમિડા અને 40% જે પોલિશ ગઢાનું આવે છે, સાથે સ્ટીકર નાખ્યું હતું.
હમ બરાબર છે. બરાબર. બરાબર. હા. ફિપ્રોનિલ. બરાબર છે. બરાબર.
એનો એક 45 દિવસ પછી ચાલે એવું પિયત આપ્યું હતું, પછી 10 દિવસ એટલે 50 દિવસે આ રાઉન્ડ લઈ લીધો.
45 દિવસે. બરાબર. બરાબર.
આના રાઉન્ડ બીજો પછી 62 દિવસે લઈ લીધો.
બરાબર.
એટલે આ જીરું અત્યારે ઓવરઓલ જોઈ તો આપણે 70 દિવસમાં થોડાક 2-3 દિવસો ઓછા છે એટલા દિવસનું થયું છે.
ઓછા છે. બરાબર.
હજુ આ ઉપર પહેલો નીચેનો માર બંધાઈ ગયો છે, આ ઉપરનો મારમાં હજુ ચાલુ છે, હજુ આમાં એક રાઉન્ડ આપણે લઈ લઈશું.
હમ હમ
એનાથી શું થશે કે જે છોડમાં અત્યારે પિયત નથી આપી શકીએ આપણે, તો જે ઉપરના દાણા છે એ ભરાવદાર અને નીચેના દાણા પણ ભરાવદાર થઈ જાય, એની માટે આપણે ઠાકરનું સાઈન છાંટશું.
હમ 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 બરાબર. બરાબર.
અને એના લીધે શું છે કે એકદમ દાણો ભરાવદાર થઈ જાય છે.
બરાબર.
અને આ જે સીડ છે એ અમારું ફાઉન્ડેશન બીજ છે નીલકંઠનું.
હમ. બરાબર. હમ હમ.
આમાં અમે એટલી તકેદારી રાખવી છે કે રોગ જીવાત ઓછા આવે, ફૂગ ઓછી આવે, જેથી આવતા વર્ષે ખેડૂતને આપણે દેવાનું છે નક્ષત્ર બ્રાન્ડમાં, તો એમાં એ લોકો વાવેતર કરે તો એને રોગ જીવાત ઓછા આવે.
હમ હમ. હા. બરાબર. બરાબર.
અને આમાં ક્યાંય પણ છોડ ઓફસાઇડ દેખાતો નથી ને હજુ ક્યાંય દેખાતા છે તો એનું રોગિંગ થઈ જાય છે આમાં.
હમ હમ. બરાબર.
જ્યારે એકદમ પાકત અવસ્થામાં આવશે ત્યારે એને આપણે અલગથી કાઢી લઈશું અને પછી આને આપણે પ્રોસેસિંગ કરીને પેક કરીએ છીએ.
હમ. બરાબર.
લ્યો,
તો દેવાંગભાઈએ જે એમની પદ્ધતિ બતાવી, ખૂબ સરસ પદ્ધતિ. જ્યારે ત્રીજું પિયત હાલતું હોય ત્યારે શરૂઆતથી જ એમને જે એનપીકેના બેક્ટેરિયા છે, સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા છે અને માઇકોરાઇઝાનો ઉપયોગ કર્યો. આ માઇકોરાઇઝા, સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયા અને એનપીકે, આ ત્રણ પ્રકારના અલગ અલગ પ્રકારના કન્સોર્ટિયમ બેક્ટેરિયા જ્યારે તમારી જમીનમાં જાય, ખૂબ સરસ મૂળનો વિકાસ કરે, મૂળ તંત્રનો એટલો સારો વિકાસ કરે કે પાણી અને પોષક તત્વોનો ખૂબ સરસ પ્રમાણમાં ઉપાડ થાય. સાથે જ જ્યારે સેવન સ્ટાર છે જેણે જમીનને ફૂગ લાગવાનો દીધી. જીરામાં મુખ્યત્વે આપણને પ્રશ્ન સતાવતો હોય તો એ સુકારાનો, લીલા સુકારાનો કે પીળા સુકારાનો, કે જે જમીનજન્ય ફૂગથી થતો હોય.
શું કારણ
સ્ટાર પ્રોટેક્ટ અને આ અલગ અલગ બેક્ટેરિયા જમીનમાં પડ્યા તો એ સુકારાનો પ્રશ્ન નથી આવ્યો. સાથે જ 45 દિવસે કે હાલની પરિસ્થિતિએ પણ ખેડૂત મિત્રોને જે કાળિયાની ચિંતા સતાવતી હોય, મૂળ તો એક જમીનજન્ય ફૂગથી જ થતો આ રોગ છે, અલ્ટરનેરિયા નામની ફૂગથી કાળિયો બેસે જીરામાં, તો જમીનને જ જો પહેલેથી ફૂગ મુક્ત રાખી છે, એટલે કે ઓછા ખર્ચે ખૂબ સારામાં સારું નિયંત્રણ આ પ્લોટમાં આપણે દેવાંગભાઈએ મેળવ્યું છે. અને નીલકંઠ એગ્રી બાયોજીનની આ નક્ષત્ર નામની જે વેરાયટી ખૂબ સરસ, તમે અહીંયા જુઓ કે નીચેથી જ ખૂબ સરસ આ વેરાયટીમાં ફૂટ પકડાણી છે, ખૂબ સરસ ફૂટ છે.
નક્ષત્ર
જેમ ફૂટ વધારે હોય એમ જ ઉત્પાદન કાયમ માટે વધે છે. આપણે ઘણી બધી વખત આની પહેલાં પણ વિડીયોમાં વાત કરી ચૂક્યા છીએ. ખૂબ સરસ અત્યારે અહીંયા દાણો ભરાઈ રહ્યો છે, કોઈ દાણો ખોટો નથી થતો. ઘણા બધા ખેડૂત મિત્રોને દાણો પીળો પડવાનો કે ખોટો થઈ જવાનો પણ પ્રશ્ન છે, એ પ્રશ્ન પણ આ પ્લોટમાં તમને ક્યાંય જોવા મળતો નથી. ખૂબ સરસ પ્રોસીડને લીધે ફૂટ આવી છે, ઉપરથી સ્ટેપઅપ અને ગેલેલિયોના જે છંટકાવ છે એને લીધે કાળીઓ નથી બેઠો અને દાણો ખૂબ સારામાં સારો અત્યારે ભરાય છે. આ પેલો માળ લગભગ કમ્પ્લીટ થવામાં છે અને એની ઉપર આ બીજો માળ બંધાઈ ગયો છે. આ માહિતી, આ વિડીયો આપણને ઉપયોગી લાગી હોય, આપણને આમાંથી કંઈક નવી જાણકારી મળી હોય તો દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોની લિંકને પહોંચતી કરજો. દરેક ખેડૂત મિત્ર સુધી આ વિડીયોને શેર કરજો કે જેથી એ પણ પદ્ધતિસરની માવજત લઈને ખોટા વેડફાટના સ્પ્રે ન કરે અને ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મેળવી શકે. જીરાને લગતી કોઈ પણ સમસ્યા હોય, અન્ય કોઈ પણ પાકને લગતી સમસ્યા હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. ત્યાં સુધી અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો કે જેથી આવીને આવી ખેતીને લગતી માહિતી આપના મોબાઈલ સુધી કાયમ માટે મળતી રહે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.